નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે નવ છ બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ જસદણના આંગણે, એટલે કે વૃંદાવન જે ઇન્ડસ્ટ્રી છે ત્યાં. અને ત્યાં આજે આપણને ખેડૂત મિત્રો ખ્યાલ છે કે ખેતી ક્ષેત્રે છે દિવસે ને દિવસે છે નવી ટેકનોલોજી જે છે આવી રહી છે. તો એવી કે એક નવી ટેકનોલોજી જે કેતનભાઈ છાયાણી જે છે તેઓએ બનાવી છે. આપણે સેમી ઓટોમેટિક થ્રેસર કરીને આ આખી છે નવી ટેકનોલોજી એને ડેવલપ કરી છે. તો સૌપ્રથમ આપણે સાહેબનો પરિચય મેળવીએ, ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. એક સાહેબ, આપણું આખું નામ બોલો.
મારું નામ કેતનભાઈ છાયણી છે. આપણે આટકોટ જસદણ રોડ ઉપર વૃંદાવન ઇન્ડસ્ટ્રીઝ કરીને મોટી ફેક્ટરી ચલાવી રહ્યા છીએ અને ખેડૂતોને અત્યારે અત્યારના સમયમાં માણસોની ફૂલ તકલીફ છે.
બરાબર.
એ તકલીફોને પહોંચી વળવા દિવસે ને દિવસે તમારે આધુનિક ખેતી તરફ જવું પડશે, જેનું એક ઉપાય અમે લાવેલા છીએ. આ આ જે મગફળીનું મગફળી પ્લસ ચણા માટેનું એક ઓટોમેટિક મશીન લાવેલા છીએ, જે હું તમને બતાવું.
બરાબર છે. તો હું ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો, આખી એક નવી ટેકનોલોજી આધારિત જે છે સેમી ઓટોમેટિક થ્રેસર બનાવ્યું છે. તો સાહેબ, તમે એક પછી એક અમને જે છે ઇન્સ્ટ્રુમેન્ટ વિશે માહિતી આપતા જાઓ તમે.
આના માટે તમારે ચાલીસ પ્લસ ચાલીસ હોર્સ પાવર પ્લસ માથેનું ટ્રેક્ટર જોશે અને ડબલ ક્લચમાં ટ્રેક્ટર તમારે એમાં જરૂર પડશે. અહીંયા બે બકેટમાંથી બે બાજુ માણસો પાથરા નાખતા જાય, એની રીતે માલ ઉપર ચડી અને ચારણામાં પડી માલ બધો વિખાય અને નીચે આવશે. મગફળી અહીંયા બકેટ સિસ્ટમથી કન્વેયર ઉપર ચડી અને ઉપરના સ્ટોરેજમાં જમા થશે, જ્યારે પાલો પાછળના સ્ટોરેજમાં જમા થશે. આ બધા માટેના વાલ પણ એક્સ્ટ્રા આપેલા છે, જે વાલમાંથી આપણે બધું સવલતતાથી નીચે ઉપર કરી અને માલ આપણે જ્યાં જોતો હોય ત્યાં આપણે ઠલવી શકીએ.
હવે એક અમે સાહેબ તમને બીજું પૂછવાનું છે, ઉપર જે છે આપણે મગફળી લેવી તો અહીંયા આને સ્ટોરેજ થાય ને આપણે ઉપર?
હા, એ મગફળી માટેનું સ્ટોરેજ છે.
બરાબર.
હા,
અને કઈ રીતે અહીંથી આપણે પ્રોસેસ થાય છે એની અંદર? ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવે એની અંદર.
જે આગળથી નીકળેલો માલ મેઇન જગ્યાએ અહીંયા આઉટપુટમાં બારો આવશે. અહીંયાથી ઉપર માલ ચડી પટ્ટાના પટ્ટામાં વાટકા સિસ્ટમ આપેલી છે, ત્યાંથી બધો માલ ઉપર ચડી કન્વેયર બેલ્ટ ઉપર થઈ અને આગળનું જે તમને સ્ટોરેજ દેખાય છે ત્યાં આપણો માલ જમા થશે. જેમ કે સિંગ છે, ચણા છે, એ બધો જે માલ નીકળે ત્યાં આગળ જમા થશે.
હવે સાહેબ, આ માનો કે મગફળી આમાં પૂરેપૂરી ભરાઈ ગઈ તો આપણે એને ખાલી કરવી તો કઈ રીતે કરવાનું?
હા, એના માટેની પણ સિસ્ટમ આવે, હાઇડ્રોલિક સિસ્ટમ કહેવાય. ચાલો બતાવું તમને.
ઉમેશભાઈને વિનંતી કરીશ કે આગળ આવવાને બતાવો. આપણે જો ખેડૂત મિત્રો, આખી જે છે હાઇડ્રોલિક સિસ્ટમ થી આખું છે ડેવલપ કરેલું છે એની અંદર. સાહેબ, આના વિશે વિશેષ માહિતી આપો.
હા હા, આમાં તમારે નોઝલ એક ઇન જશે, એક આઉટ જશે. અહીંયાથી તો આ પંપ પંપ આપેલો છે. પંપથી આપણે મગફળીનું સ્ટોરેજ છે તે ખાલી ખાલી કરી શકીશું અને નીચે ઉતારી શકીશું, ઉપર ચડાવી શકીશું. જેટલો માલ સ્ટોરેજ આપણે જ્યાં પણ ખાલી કરવો હોય ત્યાં આ વાલ સિસ્ટમ દ્વારા થશે. તેવી જ રીતે પાછળની પાલાની સિસ્ટમ, જે પાછળ પાછળ આવે પાલાની સિસ્ટમ, તે પણ ઊંચું નીચું કરી અને આપણે જે જગ્યાએ ખાલી કરવું હોય ત્યાં ખાલી કરી શકીશું. એવી જ રીતે ત્રીજો પોઈન્ટ આપણે આપેલો છે કે મગફળીમાં જે કાંધામાં જતી હોય તો એ આ સિસ્ટમ દ્વારા આ સિસ્ટમ દ્વારા ઊંચું પતરું ચડાવી અને જો બહુ દોડું બહાર જતું હોય તો વધારે પતરું ઊંચું ચડાવી અને આ સ્ટોરેજ આપણો કાંધા માટેનો સ્પેશિયલ થશે. તે પણ જેક સિસ્ટમ દ્વારા, મતલબમાં વાલમાં જે સિસ્ટમ આપેલી છે તેના દ્વારા આપણે જ્યાં પણ ઠલવવું હોય ત્યાં ઠલવી શકશું.
તો આની અંદર ત્રણ છે, એક મગફળીનો, પાલાનો અને કાંદાનો, આપણે ત્રણ.
હા, ત્રણ પોઈન્ટ આપેલા છે, જે એક મગફળી સ્ટોરેજ માટેનો, એક પાલાના આપણે ખાલી કરવા માટેનો અને એક ત્રીજો કાંધું જ્યાં પણ લઈ જવું હોય તેના માટેની.
બરાબર છે.
ત્રણ સ્ટોરેજના ત્રણ વાલ આપેલા છે.
પછી બીજું સાહેબ, આને વિશે વિશેષ માહિતી આપવામાં.
માનો કે થ્રેસરમાં આપણો માલ ચાલતો હોય, ચડાતો હોય, એટલે આગળની બાજુમાં જે છે મોટી આઈટમ છે એ ટપીને વહી જતી હોય, તે થ્રેસર ચાલુ હોય, મતલબમાં ટ્રેક્ટર પાછળ જોડેલું હોય એટલે આખા પડામાં થાય, એના માટે એ ન થાય એના માટે આ બકેટ સિસ્ટમ આપેલી છે. એ બધું વારંવાર ભરાતું જાય. જ્યારે આપણે ઉપરના અને પાછળનો સ્ટોરેજ ખાલી કરી ત્યારે આ સ્ટોરેજ આપણે ખાલી કરી શકીએ. એના માટે નીચે ન જાય એના માટે એને આ સિસ્ટમ આપેલી છે.
અને આની અંદર આપણે કેટલા માણસોની જરૂરિયાત પડતી હોય છે આમ?
જે ફૂલ્લી ઓટો, જે પહેલાં સાદા આપણા થ્રેસરો આવતા તેમાં ઓછામાં ઓછા એક થ્રેસરમાં પચીસ પચીસ સત્યાવીસ માણસોની જરૂર પડતી. જ્યારે આ ફૂલ્લી ઓટોમેટિક જે મતલબમાં નવા થ્રેસર આવી ગયા છે તેમાં તમારે કમસે કમ ચાર જણા અને એક ડ્રાઈવર, એટલે પાંચ પાંચની ટીમ હોય એટલે થ્રેસર તમારું કમ્પ્લીટ ચાલે.
ખેડૂત મિત્રો, આપણે જે છે સંખ્યાબળ પણ ખૂબ ઓછું જરૂર, કેમ કે પાંચ વ્યક્તિથી જે છે આપણે આ આખું જે છે મગફળીનો પાક આપણે છે સરળતાથી આપણે લઈ શકીએ. બીજો ખાસ આની અંદર બીજી કઈ કઈ વિશેષતા રહેલી છે આમાં?
આમાં તમે સિંગ અને ચણા માટેનું આ થ્રેસર સ્પેશિયાલિટી એના માટે જ બનાવેલું છે આપણે.
શીંગ અને ચણા માટે જે છે, એટલે શીંગ એટલે કે મગફળી અને ચણા માટેનું જે છે સ્પેશિયલ આખું આ સેમી એક આખું ઓટોમેટિક થ્રેસર બનાવેલું છે. બીજું આગળ પણ તમે અમને વાત કરતા હતા, આજે આપણે સ્ટોર થઈ જાય તો એનામાં.
હા, જે પાછળનું પાલાનું પાલાનું સ્ટોરેજ છે જે આપને વિડીયોમાં દેખાય છે તે કામ ચાલુ હોય ત્યારની વસ્તુની ત્યારની લંબાઈ છે.
હા
પછી જ્યારે કામ પૂરું થાય, માનો કે અમુકની જગ્યામાં એવડા મોટા થ્રેસર લઈ જવામાં તકલીફ પડતી હોય, એ પાછળનું ફોલ્ડિંગ આપેલું છે.
હા બરાબર.
જ્યારે આપણે આ ઘાઈ સિસ્ટમ એના માટેની જ આપેલી છે, એનો સ્પેશિયલ ગેર આપેલો છે જે ઊંચું કરી અને તમે આખું ફોલ્ડ કરી શકો છો. એટલે અહીં સુધીની લંબાઈ રહેશે. આવો,
આવો ઉમેશભાઈ.
અત્યારે જે તમને લંબાઈ દેખાય છે તે અહીં સુધીની લંબાઈ રહેશે. આ પાછળનો ભાગ બધો ફોલ્ડ થઈ અને થ્રેસર ઉપર આવી જશે, એટલે જગ્યાનો આપણે પૂરો ઉપયોગ કરી શકીશું.
બરાબર.
બહુ લાંબુ ન થાય મતલબમાં.
હવે બીજા બીજી પણ અમને જે વિશેષતા રહેલી છે આ આ થ્રેસર મશીનમાં એ પણ જણાવો. એની અંદર આપણે જે જાળી તમે લગાવી છે, તો આપણે આગળ જતા જરૂર ન હોય તો આપણે કઈ રીતે આનો આપણે ઉપયોગ કરીએ? નેટ જે રહી, બરાબર છે, તો એને જ્યારે આપણે હવે જરૂર ન હોય તો કઈ રીતે આપણે એને?
હા, સમજો અત્યારે ફૂલ સાઇઝમાં કમ્પ્લીટ કરેલું સેટિંગ છે. હવે માનો કે આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું છે ત્યારે આ નેટની કાંઈ જરૂર રહેતી નથી. ત્યારે સામે લોક આપેલા છે, તે લોક ખોલી અને તમે સામે વિડીયોમાં બતાવી શકો છો, એટલું થ્રેસરમાં પાછળનું ફોલ્ડ થઈ જશે, એટલે જગ્યાનો આપણે જે લંબાઈ છે એ ઘટી જશે.
બરાબર છે. જો ખેડૂત મિત્રો, આ રીતે જે છે આપણે એને પાછળથી પેક કરી શકશું, જેથી આપણે જગ્યા પણ છે આપણે ઓછી જરૂરિયાત પડશે એની અંદર આપણે.
તો ખેડૂત મિત્રો, એક આખી નવી જ ટેકનોલોજી છે આપણે કેતનભાઈ છાયાણી જે છે ડેવલપ કરી છે એની અંદર, કે જે આપણે ખેતી માટે એક છે ક્રાંતિ સર્જશે. કેમ કે આજે આપણને ખ્યાલ છે કે મજૂરોની ખૂબ મોટી જે છે સમસ્યા છે. આજે છે દિવસે ને દિવસે છે મજૂરો આપણને મળતા નથી, તો સામે છે ખેતીનો ખર્ચો વધતો જાય. તો આવી ટેકનોલોજીના આધારે જે છે આપણે ખેતી જે છે એ સરળતાથી આપણે કરી શકશું. હા કેતનભાઈ, તમારી પાસે જ જાણો, આપણે આ આખી જે ટેકનોલોજી એકદમ નવી જ છે ને આ?
આ ફૂલે ફૂલી નવી આ ટાઈપનું થ્રેસર હજી સુધીમાં માર્કેટમાં છે નહીં.
હા બરાબર,
બીજા નંબરમાં કે દિવસે દિવસે માણસોની ફૂલ જરૂરિયાત રહેવાની છે, ખેતી કરવામાં અગવડતા પડવા માંડી છે, ઓટોમેટિક ટેકનોલોજી તરફ જવું પડશે.
બરાબર, સો ટકા
આ એના માટેનું પહેલું પગલું છે.
સો ટકા. ખેડૂત મિત્રો, એકદમ આપણે જે છે રોડ ટચ જ આપણે આપણી જે આ વૃંદાવન ઇન્ડસ્ટ્રી છે એ કેતનભાઈની એમને આવેલી છે. તો હવે એક તમારો મોબાઈલ નંબર આપી દો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રોને જાણવું હોય, ખરીદી કરવી હોય તો કરી શકે.
બ્યાસી ત્રણ બ્યાસી એંસી પાંચસો પાંચ આ મારો નંબર છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આ કેતનભાઈ છાયાણીનો નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રો આના વિશે વિશેષ માહિતી મેળવવી હોય અથવા તો તમારે ખરીદી કરવી હોય તો એમના નંબર ઉપર તમે ચોક્કસ સંપર્ક કરજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.